મારે તમાકુ એવી પડી છે, ઈંડા પડ્યા છે, કોઈ વાત જ નહીં. ઈંડા પંદર વીઘા છે, તમાકુ દસ વીઘા, પણ બાધા તો એવી લીધી છે, ખાટલા નહીં ઊંઘવાનું, હોય ઊંઘવાનું, કારણ કે ઈંડા પેલું એ થાય ને બરોબર. ઓફિસ બનાવવાની છે, એસી, આ બધું કમ્પ્લીટ થઈ જાય ને પછી તો ઊંઘવાનું જ છે શાંતિથી. બે બોર બનાવી દઉં શેતમ, એટલે આપણને અહીં યાર ઈ કઈ બનાવી દઉં અને ઈ કઈ શાંતિથી પડ્યો રહું, નહીં જવાનું પોણે વાત થોપ દબાઈ જવાની પાછી. એવું તો આપણે છીએ જ નહીં કે પા આપણે પોતે વાળા નહીં. પૈસો પૈસો સિવાય બીજું કોઈ દેખાય જ નહીં. હગા ભાઈને શરમ નહીં રાખું એમ તો. આ પાડી અમારે પચાસ હજારમાં લાવ્યો હું, ખાલી પાડી પચાસ હજારમાં લાવ્યો નતું તો આની જગ્યાએ તો આ મારે પેલું એ કરવાનું છે યાર, ગોળો ગોળો તબલક તબલક વાળો ગોળો ને એક કોરા તો પેલું એ કરવું છે. હું નોમ હાથી હાથીને બધું એવું લાવું ને એવું ઠઠાઠા કરું ને તો પેલા રે ને પેલા દોયડો ને પેલા દલો રે ને હરખો ને આ બધો તો રીસે બાળું આમ જબરજસ્ત. ખાલી મારી ઓફિસમાં આવું ને તો પગ ધોઈને આવે, એમને એમ નહીં આવવાનું. વ્યાજમાં પૈસા લીધી પાછા આપણે તો એવાય નહીં, પણ હાલ પૈસાનું જોર છે ભાઈ, પૈસાનું, કારણ કે પૈસા હોય તો બધું થાય, પૈસા વગર તો કોઈ આપણને ઓળખતું નહીં અત્યારે યાર. દસ રૂપિયા હોય ને તો દસ જણા ચેડે ફરી કે રૂપિયાનો મેળ પડશે ને, રૂપિયો ના હોય તો આપણો સંગ ના કર. હું અત્યારે આવા જમાના થઈ ગયા ભાઈ, પહેલાં અમારે જેવું નહોતું. અમારે તો ખાવામાં જ ખાલી થોડા દોણા માટે તો જમીને લસીને હાલ દેતા હતા. અત્યારે કોણ હાલે? કોઈ હાલે? કોઈ ના હાલે. અત્યારે એવું થઈ ગયું. પણ જે રાશિનું હાલ અત્યારે બરોબર છે, જે નહીં રાશિ તો નવરા થઈ ગયા. શું કરવાનું? આ ચમના તા ક્યાં બેઠા છે તે જોજો, શાંતિથી ક્યાં બેઠા છે. આપણે ના હોય તો ચોક મજૂરી ખરા તડકા કરતા હોય વળી. આ ચમન છે, કોઈ જેવો તેવો નહીં. મને માં ઓળીમ થઈને ઊંઘવાનું આમાં આમાં ઊંઘવું પડશે. મોતમ તો બાધા લીધી ભોય ઉઈ જવાનું એમાં હું પત્તામાં હુકાવા આવ્યો નહીં. એમાં તો આવી ઊંઝે ઊંઘ તો આવતી નહીં, પણ કરાવું. પણ પેલું ઈંડા ઉતારવા મધુ જોશી ને, હે મધુ જોશી જગ્યાએ ચો રાખી કોઈ ખબર પડતી નહીં મન તો. માટી હે માટી, પૈસો દેખો મને તો પૈસો. હા શાંતિથી આપો તો અમે ખાલી એટી ઊંઘવાનું જ છે. મોચમ બોચમ આપણે ના ઊંઘીએ, ઊંઘાતું છે હું લેવાનું ભોજ ઊંઘવાનું આપણે તો કઈ એવું પેલું હે નહીં. શાંતિથી આમ આમ શાંતિથી ઊંઘવાના.
ચમન પાવડો આલજે. એ ચમન, અલ્યા ચમન ચમ આમ પડી રહ્યો, કોઈ ખબર પડતી નહીં. ખાટલો પડ્યો ને આ ભોય ઊંઝો. ચમન, ના ના, ધધણી બાલ લાવવા દે, હું થયું એ ખબર પડશે. એ આ તો જાજ્યો ટોકો પાડે જાગતો નતો.
હું પૈસા મૂંઝ્યો તો ના વળી શું ધધેડે
અરે આ તું ચો ઊંઝો?
પૈસા મૂંઝ્યો તો.
અલ્યા અરે માટી મૂંઝો ને તો મારે ઓમ કે પૈસા મૂંઝો હું. અલ્યા તું તો ભય ઊંઝો હું લ્યા.
અલે ભોય નહીં, પૈસા મૂંઝ્યો હું યાર.
લ્યા મને તો હજી પૈસા દેખાય છે. મારે નવરું માટીઓળું છે, ભય નહીં ઊંઝો ને કે પૈસા દેખો, પૈસા ઉપર ઊંઝો. મારે પૈસા દેખાતા નહીં મને. ચમન
હું હા
કેમ હું ઊંઝો ભય શું થયું કે
શું થાય? કશું નહીં. હું હોય?
તારા ચમ હું ભય પડી રહ્યો તું આજ?
અલે આપણે તમાકુ વેચી પૈસા મૂંઝ્યો હું યાર.
હય મને વળી ચી તમાકુ વેચી લે? હે તારે ચી તમાકુ હતું એ વેચી?
ત્યાં પંદર વીઘા નહીં ભાઈ યાર.
પંદર વીઘા તો હય નહીં ના, પંદર વીઘા વેચ, પંદર વીઘાની વેચી લે. આ શું કે છે લે આ બધું? એટલે આ તમે પૈસા મૂંઝો એમ હોય?
પૈસા મૂંઝો પૈસો. આ ચમન ચમન કોને કીધું?
ઓહો ના હોય.
કારણ તઈ ત્યાં તો ગોળીઓ ખડાવવાની હોય, મિલ દેવાની ખાલી રિશ્તો માટે.
આનું હોય તો તમાકુ એ નહીં ને, પંદર વીઘા તમાકુ કે છે અરે. અને ગોળીઓ ઊભી કરવી છે મને. આનું તો કે ગીતા મોનો નહીં, ગોળીઓ ઊભી કરવી.
પોચ હાથી લાવવાના, પોચ હાથી.
હા મને લાગે નક્કી વાનું, મને લાગે આમ ચમનિયાનું જતુરી ના હોય. પૈસા લાલચું હતો પાહવારે. આ પૈસા પૈસા કરીને આવવાને જતુરી જ લાગે મને, એવું જ લાગે છે. એવું છે
પૈસો શું હોય? આ પૈસો નહીં
આ દેખાને પૈસો કે હારે તો શું કરશે લે હું હું ના હોય તો દોયડાને પેલા ઓઢાને દલાને ફોન કરું હવે કે સામાનનું તો જતું રહ્યું. હા કરવું પડશે એમ. ના તો બોલી આવું જઈને પછી મને જતા જતા પટ્ટી પટ્ટી જઈને આવું હું હાલ છે.
પેલામાં તમાકુ ઓટો મારતા જાય પંદર વીઘા, એમાં કોઈ પેલી ના થાય.
ઓહો
ડંકા બધાથી કોઈ લઈ ના જાય.
પૈસા તો તમાકુ નો આયા હિન્દોના બાચી બસ તો ચક્કા પર ડુંગવાનો હું ખબર હે. બધા તો જોઈ જોઈ નીચે બળીને જતા રહે. કોણ ચમન ખૂટા દે પાછું
શું થયું ચમન? ચમન બેઠો
પૈસા બંને લઈને બેઠો હું.
હે હેડવાન કરા પૈસા પૈસા લઈને બેઠું.
કાહુ હે તને શું લાગે પૈસા હે
પેલો સગન ગાયો ગાયો તો કે ચમન નું ફરી ગયું.
એનું ફરી છે, મારું હુલ્યા ફરે ભાઈ.
એનું તો ફરી નહીં, પણ તારો દોડ જોઈને તો એવું લાગે કે તારું ફરી ગયું.
પંદર વીઘા નહીં તમાકુ આવી,
પંદર વીઘા તમાકુ ભાઈ
તમાકુ તાને પૈસા મૂંઝ્યો તો
ચોકન પૈસા મૂંઝ્યો તો
આ મો અંદર
એટલે મને પી ફૂંક મારી કોણ છે એવો હું પી ગયા હોત.
હું પી ગયો યાર, કશું પી નહીં ગયો, હું પી ગયો હોય હું.
પણ આવો થઈને ન્યાચા પડી રહ્યો એટલે હું એટલે
એટલે
ઓ હું થયું ભાઈ, દારૂ પીજો?
આમ આ દારૂ પી ગયો એવું નહીં લાગતું?
મેં ખાધું જ નહીં.
દારૂ પીધું ને શું કર્યો લાગે મને.
શું થયું? હરબલ પીધું?
કમા રેડ કર્યું તું
રાધે હારી કરાય એમ કહું.
કોઈ કરાય આપના પૈસા અડી નહીં તું મારા
એક આ લોકો ગાડી લેવા આટલા મન
પૈસા ના દે કે હાલ દે. હું તો હમણાં હાથ હોય
આ પૈસા ચપ્પલી
તું અડે નહીં.
સગન જોજો તને
શી ખબર આઈ તો જો
સગન તો આપણાને કઈ
મને કહીને પછી ચો તને શું કહેતો હતો?
ભાઈ મગજ જતું નહીં રહ્યું હોય એનું.
મને કે મારે કોમ છે, હું દલાલ મોકલું પછી આવું કહેતો હતો.
કનું મગજ જતું રહ્યું.
તમારું તારું વાત આ પૈસા આ પૈસા
બેસ સોનું માનું બેસ
હું થયું સગન કહેતો હતો કે ફટાફટ તંબુ જા ને.
બતાવું તને હાલત, તું ઘણી વાર બેસ, તને બતાવું તું.
હું થયું પણ કોઈ થયું?
હા તું અભણ કર. હા બે હજાર નું બંડલ ચડ્યું તારું જ નહીં ના તો
નહીં, એ બંને નહીં બાટલો હ
તારી બે હજારની નોટ તો
એ લઈ જા હોય તો બે હજારની નોટ.
તમે આવું બોલે પી ગયો હું આજ તો?
મને એવું લાગે હા માનતા નહીં યાર, પીજો એવું નહીં લાગતું.
અર્બન પીને આયા એ લાગે.
એટલે આ કદી પીતો નહીં, પણ
તાર હું એમ તો કહું
પૈસા પૈસા
આ પૈસા જો
મને લાગે ગોડો થઈ ગયો.
તો આને હું કરું કે છે
પણ મારે પંદર વીઘા નતું આવી તમાકુ,
ઓહો, એક વીઘો હે ને પછી કઈ પંદર વીઘા.
પંદર વીઘા. હા
મને લાગે એના પાસે પૈસા આયા ને ગોડો થઈ ગયો. અરે બોલ, તો તમાકુ આવી હતી ને મને.
પેલું હમણાં હમણાં વેચી તમાકુ કોકો હો
હા, એમાં મને લાગે ગોડો થયો. બોલ,
કોને એવું કરવાનું તારા નકામાં ઝાપોટે હોય ના હોય હરખી રીતના બોલો, વાત કરી બેઠા આઈએ કોરે મોરે આવી.
એટલે ગોળીઓ લાવવાની મારે.
એટલે કદી ગધાડા જોયે ને ગોળીઓ તોય જોઈ લે તું.
ઓ
કદી
બે હાથી લાવવાના, બે હાથી.
બકા જગ બોધવાની જગ્યા પર ઘેર બોધજે ના આવે તો
તારા ઘેર હું લે, આમાં ઘેર નહીં.
આથી લાઈનું કરજો.
હા, હાથી લાઈન ઉપર ઓટો મારવાનું, બે જવાનું રોજ ઓટો મારવા.
અરે વાળો ગધાડો લાંબા તાકાત નહીં આરો, ચલો હાથી સુધી પહોંચ્યો. અલે આરો મારું જીવ એ વખત ના ટકા જીવ વાળું બોલ.
એ એ એમ કરો, અમારી કરે પેલી કૂતરી રહે ને એ લઈ જાઓ, એના ઉપર બેસી ઓટા મારજો.
તે હવે હવે કોક કરો.
માર કે તું હું લે મારું
એમ કેવી ખબર પડે ભાઈ?
એક લાખ ના હાઈટ હજારની ગોળી લાવવાની.
ઓ
એક લાખ નો સાઠ હજાર તમાકુ એ થઈ નહીં થઈ એટલી તો.
તમાકુ દસ લાખની થઈ હે, ખબર હે? મારા પાસે પૈસા કેટલા હે?
અરે આ તો દસ લાખની તમાકુ કોણ મેલીને જતો ટાટો હોપરો ભીખો દસ લાખની તમાકુ લ્યા. આ ભીખડો તારા કદી તારા કુટુંબમાં થઈ જિંદગીમાં
મારી વાત
મારા થઈ હે તમાકુ.
બકા દવાખાને લઈ જાઓ ને, મને એવું લાગે ને દવાખાને લઈ જવું પડશે. બોલ
પૈસા કે દસ લાખ લાય લાખો લઈ ગઈ કે.
પેલો ચારસો ચાલીસ વોટ નો ઝટકો લાવ્યો ને તાર મગજ આવશે હોય.
તને લાય ઓય આયા હોતી કોને કંકુતરી આલી તે આયા હોય.
હા તાટો હાય ભીખાય તાટો
એ મારા બાપ મરી ગયો તો હાઈટ વર છો.
એ ઉપર તારી વાત જોઈને બેઠો કે મારો છોકરો કઈ આવવાનું બે જણા રમબે
એવું નહીં બોલવાનું ભાઈ.
આ તો બેહી રહ્યા છે પોળા થઈને કે હું કશું કોક મગજ ફરી ગયો કો તો કોક પી ગયા છે.
પીધો નહીં મગજ જીવ લે.
વાહ
તમાકુના પૈસા જોઈને મગજ જીવવાનું.
મા ઓયડીમાં એસી ચાલુ કઈ ઊંઝો તો આ પેલો આવીને બધું બગાડ્યું.
જે
કેટલી અરે બે તો દેખાય મને હોય નહીં
બોલ્યા બે છે નહીં.
નહીં
વાહ,
તૂટેલો ગોદરો પાછળ નેતર બાટલી દવાની.
આ સોફો તમને કેટલા પડ્યો? અરે
એ ત્રીસ હજારમાં પડ્યો.
એ હજાર નો સોફો.
હા
ઓહો,
આ તું બોલ બોલ ના કરે ને લાફો મે લોબો કરી નાખે પાછો. હાલ અતિ હજાર નો સોફો પડ્યો.
તમે એંડા ઉતારો આવશો, બસો રૂપિયા હાજરી આલું તમે.
બસો ચાલે જ છે વાત કરે.
એ તો બધા હાલે, તું એકલો હું નવાઈ કરે બસો રૂપિયા તો કોઈક હજાર બે હજાર આવે કોક આવે એવું કેવું લ્યા.
તાન
ના ના,
હવે વીસ રૂપિયા લઈ લીધા તમારા ગજવા મિલ્યો.
એ જૂઠ નહીં મારવાની તારે.
ઓહો પા બંડલ ભરે કાગળિયાનો.
શું કરીશું કેવાનું કરવું હવે?
હું તો વાળા મગજ ચડશે આપણું તો પછી આપણો વેટાડ્યું બીજું શું થાય? દવાખાને લઈ જાવ લઈ જા, પૈસા કોણ કાઢશે?
પૈસા જ નહીં, ગમના દવાખાને લઈ જઈએ પછી બાકી બાકી બીજું શું કરો તાન?
એટલે મગજના દવાખાને લઈ જવું પડે. ગોમના દવાખાને તાવચો આવ્યો હું એ ઊંધાયો તો કર.
વાહ,
ગોમના દવાખાને શું કરવાનું થઈ?
તો આને શું કરીએ?
મગજના દવાખાને લઈ જવો પડે. લઈ લ્યો.
એ મને તો હું મને શું થયું તે તમે લઈ લો લે.
મને ફૂલ કરી દઈએ. માં વાત કહું અને કહું સાચું કહું કોના
તમને ભાઈ આવા એટલા લઈ જવાના.
હું એમ કહું, મેં ઘણું વાપર્યું કોઈક ઝાપોટી હમું થઈ જાય.
વાહ, વાહ, સાચી વાત હો.
મેલો તોણી કીધા હું તો બોડા મેલજો જોજો.
દે દે ભાઈ, ભાઈ દે.
આ મારા થયું તું ખબર હે પેલા આવું વચ્ચે થયું તું.
નહીં
ઓ બાપુ મારી થયું તું ને બિસ્કોણો તો તું
ઓ મને ચોક હિસકાયો તો ક્યાં કે ઝાપોટી હતી
એ તો આવી ધોપલી ઇસ્કોણા જેટલા આવી ગયું પાછું મગજ.
તો તો મને એવું થા નહીં.
પણ બધાના મગજ હરખો ના હોય, કોઈને જતું રે કોમ આમે.
ઓને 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 હું વાત વાપરે કે ઓને દારૂ પી દઈએ દેશી અને ઊંઘાડ દઈએ, સવારે છે કોણ આવી નહીં જાય.
એટલે કોમ પડે લે.
વાહ
આ તો નહીં પીતો કદી, એ હાથો થા તો તારું મોત આવશે પેલું.
તો પછી તાર આ તો ફરી ગયું, કોક કરવું પડશે કે
ઝાપોટ કે એક હું જોઉં આવત કદાચ.
અખા
ભાઈ, મોનોકોટો પાયે મગજ ના આવી જાય.
એ એ
તું આ શું મોનો કોકો હું શું લાવ્યો તું આવું બધું?
મોનોકોટો પેલી દવા આવે ને આપડે.
અરે હા તો મહિના ખાલી વાત કરવા લે. અરે મોનો કોતો
જો મારા તમાકુ નો હિસાબ,
ઓહો, બહુ મોટું લિસ્ટ હ.
અઢીસો ખોટ સો ગરમ ચા આટલું લાવે તો દસ દસ લાખ રૂપિયા તો ગણાય લ્યા. સો ગરમ તો ચા લ્યા. જોકી આ જોકી અને કિલો તેલ
કરિયાણાનું બિલ હતો.
આ તે
લે આ રાખજે, તે ઉપર જોયેલા તા ડોહાર ભીખાન આલજે, હિસાબ ગણજે બેઠો બેઠો
હવે આનું કરવું હું વિચારું.
મેલ લે. હું કહું કદાચ આવે તો આવે, ના આવે તો ઘેર બીજું શું થાય?
તઈ બે પકડો હું,
બોડા મિલ પણ એવું મિલજો મરી ના જાય એવું ના મિલતો.
હા તઈ બે પકડો હું.
એ આવ્યું
હું મેલું એ હું આટલા મેલું.
મારા વાત પર કે મને મને હિસકાઈ હતી એવી રીતના મને હિસકાઈ ગયું છું.
એટલે એને કોમામ જતો રહ્યો તો
એ એ ઉભો રે ભાઈ, ભાઈ ઉભો રે, ઓનો ડાયરેક્ટ ફોન કરું આટલો.
હા
હું પૈસા વાળો હું લે.
સાયકલ ઉછીના લાવજે, દસ હજાર રૂપિયા જોવું મારે લાવજે.
હે હાલું હું.
એ મને કંટાળો આવ્યો. હું હું એકલું તમે કરો જે કરતા હોય તાર તો મેલ નતા તોણી પડે દોત
ના ના ઓના પેલા હામું કરાવી દઈએ. બરોબર અકા મેલકા જ આપો
ચમન ભા, એ ચમન ભા, પચાસ હજાર આલો બાઈક લેવા.
કોતમ દોત બાર ને કોતમ મોય લેતા હોટું લેતા
ખોટું લાવો મેલું ભોડામ.
હોટું ને ગુજો ગરદો જ મેલ માથામ કોતમ કોમામ કોતમ બાર બેમાં એક આધું
વાહ
એટલે ઓમ ફેંક ઓમ ફેંક આટલે
બેઠા બેઠા હું છે ભાઈ.
બરોબર બરોબર.
અરે માટકોનો હલે આર્યો
ના તને ના ખાવા પડે હરખા. તું હું કહું એટલે આમ ઝાટકો મારા ગયો પાછળ એટલે
ભોજન બી કાંઈ કોમામ ના ચાલે હો.
એ મને મને ચોકન હિસકાય છો
કતો જો ચમન તું.
કોમ શી કે તું ઠે આવી દીન પડ્યો તો તું તને ખબર એ બધી.
કહું ઉર્દુ હિસકોણો તો
તું એ લોહી પીવા આવ્યો ને આ લોહી પીવા આયા, રોજ એક એક આધો પડે. અમારે બસ તમારે ચીજ ચીજ ફરવાનું લ્યા.
એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ પૈસા મગજ ઉપર મેલું જ મગજ આવી જાય તો.
હા આવી ગયું પૈસા આવી લ્યા. તું એ ના હોય ગોડો કુ
એટલે આવો ચો આચો પૈસા નહીં.
ઓય લે, આ ગોડો તો બધું બગાડા મારું.
લે એનજે લે આડી
લે આલી બે આલી બે.
એ હું કરો લે?
ભજન કરીએ બેઠા બેઠા હું કરીએ તે હોય.
આ તો મને તમે હું ખેંચો તમ લે, આ બધું હું કરી
પણ ધધેડતા હતા તને ધધેડતા હતા કે નેતા તને
ચમ ધધેર્યો?
વાહ
આ તમ આ દોરડો ને આ બે મારતા હતા તને.
આઈ ગયું મગજ આઈ ગયું ભાઈ.
હલે
આવી ના આવી બીજી ચોળું.
આ આ ગોજામ પૈસા કાલે આ પૈસા એ
લે કાગળિયો ચમ ગાલ્યો અમાર ગુજામી યાર?
તાન તમે કો પૈસા એ પૈસા.
એ બંધ થજે લે.
હું બોલ્યો જ નહીં.
તમાકુ ચેટલી થઈ?
તમાકુ વાઈટ જઈ એમ થાય.
પેલું વીઘું હમણાં વાય તું બળી ગયું નહીં કો
એ તો નુકસાન કરીને જઈ.
હા, હું શું કીધું તું, તમારે કોઈ વીઘો વાવી વેચી નહીં, કોઈ ઉપરથી નુકસાનમાં આયા હતા.
તમે જ કહો પંદર વીઘા તમાકુ દસ લાખ રૂપિયાની થઈ.
ચોકન પંદર વીઘા મારા બાપે રાખી તે પંદર વીઘા થઈ છે.
ભીખલાએ બધું વેચી માર્યું લે.
મારો બાપ વેચીને ગયો છે યાર બધું, એ
બાજરી આટો વેચી માર્યું.
પેલી
બધું વેચી મારી.
તને ખબર હે હું થયું?
હા,
પેલી એસી બંધ કર, લાઇટ બિલ ખોટું આવશે. હાલ તો બહાર બેઠા છે.
હોવા અંદર એસી
અરે આ તો હું ચોકન મામા એસી આવે.
તું વાત કરતો તારું મગજ જતું રહ્યું. તું પંદર રૂપિયા તમાકુ ચોઈન ચોય મૂકવા જો ગોળો પેલા ગજાળા બધું લાવવું
હું બે હાથી લાવું, બે ઘોડા લાવું પાછા.
આમાં આ ખાવાના પોભાન જોઈ હાથી લાવું પેલું ગોળો. હા,
અને આના સોફો
સોફો નહીં લ્યા, ખાટલો.
આવી ગયું લે. હું જાઉં, હું થાક્યો હવે, હું કરો.
હું એ જઉં હવે.
તો અડે ચા બાપ ના મેલાવું.
ના
ના, મારે ચા નહીં પીવો હાલ.
ચમ
પી લે ચા, અમે કઈ ના ચા પીવા જ બેઠા હતા.
એ મારી વાત પર અનુ ચોક ફરીથી જાય એના પેલા તું હવેળો હેડજી.
હા
ચમ હેડે ચા મન ચમ ધધેલું તું યાર?
આયો ઠેકા,
મેં શું ગુનો કર્યો?
તમાર મગજ જતું રહ્યું તું,
સગન ને પૂછજે જા, સગન આવ્યો તો પેલા હોય કર.
હા,
બુદ્ધિ નષ્ટ થઈ ગઈ હતી.
અરે આ બુદ્ધિ તો નસ થતી છે વળી.
આ પૈસા નહીં અરે
આ તો બૂટ છે, ચોક્કસ પૈસા હી.
આ બધું વેણી વેણી તમે જ ભેગું કર્યું, પૈસા પૈસા કરી.
ના યાર, આ તો વારેલું હે.
હે ભાઈ આ તો માનતાય નહીં જોજે.
એક કામ કરો ભાઈ, અમે ન્યા કરીએ હવે બરાબર. અટકા તું હેડવાનું પાછું જાહે તો વધારે પેલું કરાવશે. ઠીક, જવાનું ચાલુ થયું.
કે જવું હે?
હું હું જાઉં તમને હક મારે મોડું થાય.
હાર જો.
હા રેડો બેહો તા.
હેડ ને ઓનું ચોક પાછું જહાજ વખોલા છે. આ શું કર્યું આવતા રહ્યા બોલ, તો પાછું ફરી જાય ને તો વખોલા આવે રહ્યો.
એટલે દલાજી હાથ પાછો કેટલો ભારે હે નહીં,
એ હારું બે એક બે ઝાપોટી તો આવી ગયું ફટ દઈને હું તો
બે પડી એવા પા ઓ એમ કરવા માંડ્યા.
તાન હેડ હવે ઉઠાઈ લે ઘેર તાન.
ભાઈ લાકડું લાકડું ઉઠાઈ લો,
બીજું તો શું આપણું.
આટલે બે ચોર નહીં.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.